હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે પ્રસંગોમાં બને તેવું સફેદ વાલનું શાક બનાવીશું, જે બહુ ટેસ્ટી એવું બનશે અને બધાને બહુ જ પસંદ આવશે. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવા શાકની રેસીપીનો વીડિયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. વાલનું શાક બનાવવા એક કપ વાલને ધોઈને ગરમ પાણી એડ કરીને પાંચથી છ કલાક પલાળી લઈશું, જેથી વાલ આ રીતે પલળીને સાઇઝમાં મોટા થઈ જશે અને વાલ ડૂબે એટલું પાણી એડ કરવાનું. તો વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ જેટલા વાલ છે. હવે વાલનું પલાળેલું પાણી કાઢી નાખવાનું અને તેને કુકરમાં એડ કરી લઈશું. અને હવે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું અથવા તો વાલ ડૂબે એટલું પાણી એડ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે વાલ આ રીતે ડૂબી જાય એટલું પાણી એડ કરવાનું. અને હવે તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું અને એક ચમચી તેલ એડ કરવાનું, જેથી વાલનું પાણી ઉભરાઈને બહાર ના આવે. મિક્સ કરી લેવાનું અને ઢાંકણ બંધ કરીને ચારથી પાંચ વિસલ મીડિયમ આંચે થવા દઈશું. તો હવે પાણી આ રીતે ઉકળે એટલે તેમાં ચાર ચમચી ગોળ અને ચાર ચમચી આમલીને એડ કરીશું અને ચારથી પાંચ મિનિટ મીડિયમ આંચે ઉકળવા દઈશું, જેથી આમલી સોફ્ટ થઈ જશે અને ગોળ પણ સારી રીતે ઓગળી જશે. તો જ્યાં સુધી આ રીતે આમલી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ આંચે ઉકાળીશું અને સોફ્ટ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરીને આ પાણીને ઠંડુ થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણા વાલ પણ સારી રીતે બફાઈ ગયા છે. તો આ રીતે ભાંગીને જોવાનું કે સરસ વાલ બફાઈ ગયા છે, તો સરસ આપણું શાક બનશે. તો હવે આપણું પાણી પણ ગોળ આંબલીવાળું ઠંડુ થઈ ગયું છે, તો તેને હાથેથી મસળી લઈશું અથવા તો મિક્સરમાં પીસીને ગળણીની મદદથી ગાળી લેવાનું, જેથી આંબલીના રેસા દૂર થઈ જાય. અને હવે શાક વઘારવા માટે એક મોટો ચમચો તેલ એડ કર્યું છે અને તેલ ગરમ થાય એટલે તેમાં ખડા મસાલા એડ કરીશું. તો તેમાં બે તમાલપત્ર, ચાર લવિંગ, બે તજના ટુકડા અને એક વઘારનું મરચું એડ કરીશું. અને હવે મસાલા થઈ જાય એટલે તેમાં એક ચમચી જીરું એડ કરવાનું અને અડધી ચમચી અજમો એડ કરીશું. તો અજમો એડ કરવો બહુ જરૂરી છે વાલનો શાકમાં. અને બે પિંચ જેટલી હિંગ એડ કરીશું. બે ત્રણ ચપટી જેટલી હિંગ એડ કરવાની. હિંગ પણ બહુ જરૂરી છે વાલના શાકમાં. અને હવે એક મોટા ટામેટાની પ્યુરી મેં મિક્સર જારમાં પીસી લીધું હતું, મોટું ટામેટું, અને આ રીતે પ્યુરી બનાવી લીધી છે તે એડ કરીશું અને આ પ્યુરીને થવા દઈશું. તેમાં એક ચમચી આદુની પેસ્ટ એડ કરી લેવાની. આદુની પેસ્ટ એડ કર્યા પછી તેલ છૂટું પડે ટામેટામાં ત્યાં સુધી થવા દઈશું.
તો હવે મસાલા પેસ્ટ બનાવવા માટે મેં એક બાઉલમાં એક ચમ બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, દોઢ ચમચી ધાણા જીરું પાવડર લઈશું અને એક ચમચી હળદર પાવડર એડ કરીશું. અને હવે થોડુંક પાણી એડ કરીને આપણી મસાલા પેસ્ટ બનાવી લઈશું. તો જો આ રીતે મસાલા પેસ્ટ બનાવીશું ને એટલે આપણા મસાલા સારી રીતે ફૂલી જશે આ રીતે અને સરસ એવો આપણા શાકનો કલર આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે ટામેટામાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે તેમાં આપણી મસાલા પેસ્ટ એડ કરી લઈશું અને મસાલા પેસ્ટને પણ એક મિનિટ જેવું થવા દઈશું, જેથી પેસ્ટ એડ કર્યા પછી પણ તેમાંથી તેલ છૂટું પડવા માંડશે. તો આ રીતે સરસ મસાલા પેસ્ટ સંતળાઈ ગઈ છે. તો હવે તેમાં વાલ એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું. તો જો આ રીતે તમે વાલનું શાક બનાવશો ને તો એકદમ લગ્ન પ્રસંગમાં બને તેવું જ શાક બનશે. અને હવે મેં અહીંયા એક ચમચી ચણાનો લોટ લીધો છે અને તેમાં થોડું પાણી એડ કરીને ચણાના લોટની પેસ્ટ બનાવી લઈશું. તો આ પેસ્ટ એડ કરવાથી આપણા શાકનો રસો સરસ બનશે, પણ જો તમારે આ પેસ્ટ એડ ના કરવી હોય તો સ્કીપ પણ કરી શકાય. અડધો ગ્લાસ જેવું પાણી એડ કરીશું અને આપણી ચણાની પેસ્ટ અંદર એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું. અને હવે ઢાંકણ ઢાંકીને ચાર પાંચ મિનિટ થવા દઈશું અને વચ્ચે એકવાર હલાવી લેવાનું, જેથી આપણી ચણાની પેસ્ટ સારી રીતે અંદર ચડી જાય. તો તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો અહીંયા રસો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તેમાં આમલીની પેસ્ટ એડ કરી દઈશું. તો એક ચમચી જેવી મેં પેસ્ટ બાકી રાખી છે, જો પછી આપણને જરૂર લાગશે તો એડ કરીશું. સાથે મીઠું પણ એડ કરી લેવાનું અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી લઈશું. તો મીઠું ધ્યાન રાખીને એડ કરવાનું, કેમ કે આપણે વાલ બાફવામાં પણ મીઠું એડ કર્યું હતું. અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો અને મિક્સ કરી લઈશું. અને હવે પાછું ઢાંકણ ઢાંકીને બે મિનિટ જેવું થવા દઈશું. તો હવે આપણું શાક એકદમ સરસ જેવું પ્રસંગોમાં બને તેવું જ બનીને તૈયાર થઈ ગયું છે. તેનો રસો પણ બહુ સરસ એવો બની ગયો છે. અને જો તમારે જરૂર લાગે તો પાણી એડ કરવું હોય તો કરી શકાય. તો હવે છેલ્લે તેમાં ધાણા એડ કરી લેવાનું અને મિક્સ કરી લઈશું.
તો વાલનું એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર છે. તેને લાડવા, પૂરી, રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલું પરફેક્ટ વાલનું શાક બનીને તૈયાર થઈ ગયું છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.